જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે રવાના સેન્ડવીચ ઢોકળા બનાવીશું, એકદમ પોચા સેન્ડવીચ ઢોકળા બનાવીશું. તો સેન્ડવીચ ઢોકળા બનાવવા માટે આપણે એક કપ જેટલો રવો લીધેલો છે. હવે આપણે રવાને મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે આપણે એક કપ જેટલું દહીં લીધેલું છે અને અડધા કપ જેટલું પાણી લઈશું. તો હવે આપણે આ બધી વસ્તુને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણે બરાબર એકદમ સરસ એવી પેસ્ટ જેવું બનાવી લીધું છે. સરસ એવું આપણે પીસી લેવાનું છે. એકદમ આપણે બેટર બનાવતા હોઈએ તેવું બનાવી લેવાનું છે. હવે આપણે તેને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, નીચે પડે છે તો બેટરની કન્સિસ્ટન્સી કેવી છે તે. તો હવે આપણે આ બેટરને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું, એટલે રવો આપણો ફૂલી જશે. તો આપણો રવો ફૂલે ત્યાં સુધીને આપણે ચટણી બનાવી લઈશું. તો ચટણી બનાવવા માટે આપણે આ કોથમીરના પાન લીધા છે અને આ થોડા પાલકના પાન લીધા છે અને ત્રણથી ચાર જેટલા લીલા મરચાં લીધેલા છે તીખા, અને આદુનો ટુકડો લીધેલો છે. આદુના ટુકડાને આપણે એક ઇંચ જેટલો લીધો છે અને આવી રીતે કટ કરીને લઈ લઈશું. અને આ ત્રણથી ચાર જેટલી લસણની કળી લીધી છે અને આ સિંગ અને ચણા લીધેલા છે. અડધી ચમચી જેટલું જીરું લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, એક ચમચી જેટલી ખાંડ લઈશું, અડધું લીંબુ નીચોવી લઈશું. છથી સાત જેટલા આપણે ફુદીનાના પાન લીધા છે અને આ બેથી ત્રણ જેટલા બરફના ટુકડા લઈશું અને એક ચમચી જેટલું પાણી લઈશું અને બધું બરાબર પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ એવી ચટણી પીસી લીધી છે. એકદમ સરસ એવી ચટણી પીસી લીધી છે. તો દસથી બાર મિનિટ થઈ ગઈ છે. આપણે રવો જોઈ લઈએ. રવો એકદમ સરસ એવો ફૂલી ગયો છે. આપણી બેટરની કન્સિસ્ટન્સી પણ ઠીક થઈ ગઈ છે. જોઈ શકો છો, આવી બેટરની કન્સિસ્ટન્સી રિબિનની જેમ પડે તેવી છે. તો હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
તો હવે આપણે આ ટ્રેમાં થોડું તેલ લગાવીને ગ્રીસ કરી લઈશું. આવી રીતે બધી બાજુ ટ્રેને ગ્રીસ કરી લઈશું. થાળીમાં ઢોકળા મૂકવા હોય તો થાળીમાં પણ મૂકી શકાય છે. આપણે આવી રીતે ટ્રે લીધેલી છે અને તેને આવી રીતે સાઈડમાં બધી બાજુ તેલથી સરસ એવી ગ્રીસ કરી લઈશું. તો હવે આપણે એક પેકેટ ઈનો લીધેલો છે, ઈનો લઈ લઈશું. તમારે બેકિંગ સોડા લેવો હોય તો બેકિંગ સોડા પણ લઈ શકાય છે. આપણે આવી રીતે આખું પેકેટ ઈનોનું લીધું છે અને તેના ઉપર લીંબુ નીચોવી દઈશું એટલે આપણો ઈનો એક્ટિવ થઈ જશે. જોઈ શકો છો. હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, સરસ એવું આપણું બેટર ફૂલી ગયું છે. હવે આપણે આ બેટરને આવી રીતે ટ્રેમાં ફેલાવી દઈશું. અડધું બેટર લઈશું આપણે અને આવી રીતે બધી બાજુ ફેલાવી દઈશું. જોઈ શકો છો, આપણે આવી રીતે બેટરને ફેલાવી દીધું છે. તો હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે અને આ ટ્રેને આપણે પાણીમાં મૂકી દઈશું અને ઉપરથી આવી રીતે ઢાંકીને છથી સાત મિનિટ માટે થવા દઈશું. તો આપણું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે થોડું. હવે આપણે તેની ઉપર આ ચટણી બનાવી છે તે ચટણીને આવી રીતે ફેલાવી દઈશું. પાંચ મિનિટ માટે આપણે સ્ટીમ થવા દીધું એટલે આપણું બેટર છે તે થોડું ડ્રાય થઈ જાય પછી આવી રીતે ચટણી ફેલાવી દેવાની છે. આવી રીતે લેયર કરી લઈશું ચટણીનું. તો જોઈ શકો છો, આપણે બધી બાજુ સરસ એવું ચટણીનું લેયર કરી લીધું છે. હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે તેને સ્ટીમ કરી લઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, ચટણીનું મિશ્રણ પણ આપણું ડ્રાય થઈ ગયું છે. હવે આપણે ઉપરથી આ જે અડધું બેટર રાખ્યું હતું તે આવી રીતે લઈ લઈશું અને ફેલાવી દઈશું. આવી રીતે બધું બેટર લઈ લઈશું, બધી બાજુ ફેલાવી દેવાનું છે. તો હવે ઉપરથી આ કાળા મરીનો પાવડર છાંટી દઈશું અને થોડું લાલ મરચું છાંટી દઈશું.
આવી રીતે લાલ મરચું અને કાળા મરીનો પાવડર આપણે છાંટી દીધો છે. હવે ફરી પાછું ઢાંકીને દસથી પંદર મિનિટ માટે હવે સ્ટીમ કરી લઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ એવા આપણા ઢોકળા ફૂલી ગયા છે. તો આપણે ચાકુ નાખીને જોઈએ તો આપણી ચાકુ એકદમ ક્લીન આવે છે, બેટર ચોટતું નથી. જો બેટર ચોટતું હોય તો પાંચ મિનિટ માટે વધારે સ્ટીમ કરી લેવાના. તો હવે આપણે ઢોકળાને ઠંડા કરી લઈશું. તો હવે આપણે ઢોકળાને કટ કરી લઈશું. આપણે ચોરસ કટ કરી લઈશું. આવી રીતે આપણે આડા કટ લગાડી દઈશું. એકદમ સરસ એવા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે વઘાર માટે આ વઘારિયામાં તેલ ગરમ કરી લીધું છે. તેમાં અડધી ચમચી જેટલી રાઈ લઈશું અને અડધી ચમચી જેટલા તલ લઈશું અને આ લીલા મરચાંની સેવી લીધેલી છે તે લઈ લઈશું અને આ વઘારને આપણે ઉપરથી આવી રીતે રેડી દઈશું. ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો જોઈ શકો છો કેટલા સરસ આપણા ઢોકળા બન્યા છે. એકદમ સરસ પોચા, એકદમ લેયરવાળા આપણા ઢોકળા બનીને તૈયાર થયા છે. જોઈ શકો છો, એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા બન્યા છે. તો તૈયાર છે આપણા એકદમ સરસ એવા ફૂલેલા પોચા રૂ જેવા સેન્ડવીચ ઢોકળા. તમે જોઈ શકો છો કેટલા સરસ સોફ્ટ એવા આપણા સેન્ડવીચ ઢોકળા બન્યા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા સેન્ડવીચ ઢોકળા બનીને તૈયાર થયા છે. તો આવી રીતે રવામાંથી સેન્ડવીચ ઢોકળા તમે પણ એકવાર ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ બને છે. તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે રવાના સેન્ડવીચ ઢોકળા કેવા બન્યા છે.